હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને રામ રામને સીતારામ, માતાજી બધાના જનેરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે અગિયાર જેવો ટાઈમ થવા આવી ગયો છે અને આપણે છે ને થોડું જાજુ કામ કરી નાખ્યું છે અને થોડું જાજુ હજી બાકી છે, કેમ કે અગિયાર વાગે એટલે રસોઈનું કામ બાકી છે. કપડાં બપડા તો ધોઈ નાખ્યા છે. જો અત્યારે અત્યારમાં છે ને એટલા આપણે છે ને એટલા બધા કપડાં અત્યારમાં ધોઈ નાખ્યા છે. આજે છે બુધવાર, તો નિશાળિયાના યુનિફોર્મ હોય એટલે વધારે કપડાં હોય. અને અમારા રિયાનભાઈ છે એ અત્યારમાં પલ્લી પલ્લીને બધા બગાડ્યું છે, કેમ કે પાણી આવતું હોય ને એટલે અત્યારમાં પાણી બગડી જાય. તો પાણી આવે છે તો નળી જો શરૂ છે પાણીની, પાણી બધું ભરી લીધું છે ને અત્યારમાં હવે બીજું બધું કામ કરી નાખ્યું છે. અત્યારમાં હવે રસોઈ બનાવવાની બાકી છે. તો રસોઈમાં તો આજે આપણે શું બનાવીશું, નટરાજને આપણે પૂછી લઈએ હું બનાવવું એમ. શું બનાવવું આજે?
મને તો શું ખબર શું બનાવવાનું હોય, મને તો શું ખબર શું બનાવવાનું હોય.
હે એમ નહીં, તમને તરત એમ કહો કે આપણે આનું શાક નથી ભાવતું એમ, તો તમે કહો એનું શાક બનાવી હશે.
હા, બકાલો શું છે એ ખબર નહીં મને, નકર મારે લેવા જવું પડશે એનું શાક બનાવવું.
કાંઈ નહીં, બસ બકાલું તો કાંઈ છે જ નહીં, આપણે કઠોળું જ બનાવવાનું છે.
તો એવું છે તો કઠોળનો ઠોકો, બીજું ખાવાનું હોય ગમે.
હા, જો બકાલું તો છે ને ટમેટા છે, મરચાં છે, એવું બધું ઘણો સામાન પડ્યો છે, પણ મતલબમાં બીજું કાંઈ એમ છે નહીં, એટલે આજે કઠોળ બનાવવાનું છે. બકાલું તો રોજ રોજ જ ખાઈ, કઠોળ ક્યારેક હોય, બે ત્રણ વાર હોય અઠવાડિયામાં. તો આજે આપણે બનાવવાનું છે મગનું શાક. મગનું શાક બનાવવાનું છે આજે.
મગનું શાક બનાવી નાખ્યું, બીજું ને.
તો અમારે છે ને નટરાજ નતરમાં કાંઈ કામ ન હોય, બસ ફ્રી થઈને એ દુકાને બેહવાનું હોય. અત્યારે અત્યારમાં છે ને આપણે કામ હોય, તો અત્યારે અત્યારમાં આપણે બધું કામ કરી નાખ્યું છે અને હવે નટરાજ આવે દુકાને.
સાંજે છે કે જવાનું છે અત્યારે દુકાન, દુકાનનું કામ તો પતી ગયેલું છે, કાંઈ કરવાનું છે નહીં, કેમ કે સવારમાં બધું પતાવી દીધું. સાંજે છે ને મેં જોતો હતા હુવાઈ ગયું, ઊંઘ આવી ગઈ. અત્યારે પાછું જોવા જવાનું છે હાઈલાઇટ, ઇન્ડિયા જીતી ગઈ તો જોઈ લીધું સ્કોર
તે મોબાઈલમાં જોવાનું છે એમ કે લ્યો, તમારે તો કામકાજ એવું જ રૂ
મોબાઈલમાં. હા, કે મેચમાં આપણને ભાઈ મેચમાં બહુ શોખ છે, પણ સાંજે હુવાઈ ગયું.
એવું. તો પાણી ભરાઈ ગયું છે, તો હવે જવા દેવાનું છે નાળિયેરીમાં. આ નાળિયેરી છે આપણે, હે
નાળિયેર છે કે આ નાળિયેર છે કે નહીં? પેલા નાળિયેર બધો કેટલા બધા નાળિયેર થઈ ગયા હતા,
નાળિયેર ઘણા બધા થઈ ગયા, આપણે દેખાડી જ છે.
એનું કારણ શું ખબર તને?
હા
નાળિયેર વધારે થઈ ગયાનું કારણ શું? કેમ કે હમણાં કોઈ પીતા નથી, કેમ કે ઠંડુ વાતાવરણ છે ને, એટલે નાળિયેર પીવા એમ થાય નહીં પાણી, કેમ લાગે?
હમ એવું છે ને, પીવાય એવા આ એક જ લૂમ પીવાય એવી છે, બીજા હજી કાચા જ છે બધા. મને ખબર છે સાતક વર્ષની થઈ ગઈ છે અત્યારે નાળિયેર આવ્યા છે, કેમ કે અહીંયા છે ને અમારે જગ્યા ઓછી પડે અને બસારીને જો ને હાવ અહીંયા જો દિવાલ આવી ગઈ, અહીંયા પછી અમારે ડેલો આવી ગયો, તો આમાં બસારી મૂળિયા ક્યાં નાખે એવું છે. તો મૂળિયા જો અમારે અહીં સુધી આવી ગયેલા હે. સારું હાલો ફેમિલી, તો હવે બનાવ્યું મગનું શાક અને બપોરા કરવા બેસી તારે બતાવીશું તમને કે કેવું મગનું શાક બનાવ્યું. કેમ કે હું છે ને અલગ રીતથી જ બનાવું છું, બધા અલગ અલગ રીતે બનાવતા હોય. તો સારું હાલો તો ફટાફટ રાંધી નાખીએ, મોડું થઈ જાય વાતચીત કરવામાં, નકર અમારે રિયાનભાઈ પણ જાગી જાય. તો એવું લ્યો તૂટી
ફટાકડા હું બોલાવે
હું તૂટી ગયું.
ઘાસ ઘાસ ઘાસનો ભડાકો બોલાય હો ને.
આમ જો એક છે ને આપણે વિડીયો બનાવવાનો બનાવતા છે ને નુકસાન કરી નાખ્યું છે અત્યારે અત્યારના પોરમાં કાચનું પથારો ફેરવી.
ખટ બોલાવી દીધું, ખટ બોલી ગયું.
જો આમ જો
તાણે હજુ ભાંગી નાખ્યું. શું કરવું હવે?
તો જો અમારે છે ને નટરાજનું એક નુકસાન કરી નાખ્યું અત્યારમાં.
બોલો જો આની જેમ હોય, જો કે બધા કાસ આની જેમ હોય. તો આવી રીતે આવી રીતે આમ
હા, આખો બોકડો બોલાવી દીધો. આમાં મામા વાતું કરતી ને તો આમ દેવાઈ ગયો ને તો હું ગાડી છે ત્યાં છે ને ટેકો દેવા રહી ને ત્યાં બુકડો બોલાવી દીધો.
ખટક બોલી ગયું.
હવે નુકસાન થઈ ગયું નટરાજનું, કેમ લાગે છે ને?
હમ હમ ગાડી આપણે કાલ ધોવડાવી
આપણે મોટું નુકસાન કરી નાખ્યું છે અત્યારના પોરમાં. તો જો હે
નખાવો પડશે હવે કાસ, કાસ નખાવો પડશે.
એમેથી થોડોક તમે ભાંગેલો જ હતો ને આપણે બાને સડાઈ દીધા છે.
હમ
ઓલું કહેતા નહીં ઝોકાને વાગવું ને આંખને ફૂટવું એવું શું, કેમ કે એનું તોડેલું હતું ને મારે છે ને થોડુંક આપડી ગયું એટલે થઈ ગયું, આપણું બાનું આવી ગયું.
તો મારો બહાનો કાઢે, મને તો ખબર ને મારો વાઘ થોડો છે. એને આમ હાથ દીધો કે નહીં, આવી રીતે આમ હાથ દીધો એટલે પટાક બોલી ગયો, કાસ ઉપરની તાહળી આવે ને તૂટી ગઈ. મેં થોડો ભાંગ્યો, તૂટલો કા હતો જ નહીં, રેડી જ હતો, પણ એને હાથ દીધો ને એટલે તૂટી ગયો. મારું બાનું કાઢી, મને તો ખબર નહીં. તો થોડો ઘણો ખર્ચો થઈ જાય, નુકસાન થઈ ગયું મતલબમાં.
તો હારું હાલો ફટાફટ રાંધી નાખી બીજું.
હાલો હું ફટાફટ જાઉં દુકાને, બીજું હું તું રાંધવા માંડ. હારું હાલો આપણે જઈએ મિત્રો દુકાને.
હા અમે તો
ગાડી જો મસ્ત મજાની સર્વિસ કરે નહીં, ધોવડાય નહીં કાંઈ નહીં, મસ્ત મજાની. સાચી વાત ને?
હા
આપણે આવી ગયા હતા દુકાને. દુકાને આવ્યા ને તમારા રિયાનભાઈ જાગી ગયા છે. રિયાનભાઈ અમારા પેટ લાવ્યા છે, નાની એવું બેટ રમવા કા મસ્ત મજાનું આ છે દડો. તો રિયાનભાઈ આવીને છે ને શું કરે રિયાનભાઈ? હે રિયાનભાઈ જો સાના મના બેઠા છે, શેરડી ખાઈ બેઠા બેઠા. કેમ લાગે રિયાનભાઈ? શું ખા રિયાનભાઈ? બધા રિયાન બતાવી દો શું છે? જઈને જાઓ. એ રિયાન બતાવી દો શું ખા, શું ખા? ડી ક્યાં છે દીદી? દીદી ક્યાં છે? એટલે ગીડી છે, ગીડી જરા પણ ગીડી એમ કે, એમ કે દીદી એમ કે, દીદી તો ભણવા વધી. હા જો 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 બતાવે, જો બતાવે. રિયાનભાઈ જો અમારે બેઠા બેઠા હેડી ખાય છે. શું કે? જો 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 બતાવે, જો ગોગી બતાવે છે, રાતી ગોગી છે. ઓલા પણ ફૂ પીવે ને એ બતાવે. હાલો તો બપોર જેવો ટાઈમ થઈ ગયો છે ને, આવી ગયા છે ઘરે જમવા માટે. અમારે રિયાનભાઈ છે, રિયાનભાઈ અમારે દહીં જ ભાવે, બાકી જમવાનું બીજું કાંઈ ભાવે નહીં. કા રિયાનભાઈ એવું છે ને? જમવામાં ભાઈ રોટલા છે, શાક છે, મસ્ત મજાનું કઠોળનું કંઈક, પછી બાજુમાં દહીં છે, આ છે સંભારો, પછી અહીંયા ભાખરી પડી છે. નહીં તો
આ છે નીતું એમ તો
હા છે જમવા બેઠી છે, ખાવા પડી છે ધીમે ધીમે. તો હાલો દુકાને કોઈક બોલાવે છે, પેલા જમી લઈને પછી મળીએ. રિયાનભાઈ તો ભાંગો નાખે. જો રિયાનભાઈ તો ભાંગો.
આમાં જો રિયાનભાઈ હે ને મિની રોટલી દેવા જાય. કા રિયાન મિની રોટલી દે તા?
એટલે મૂકી દીધી પાછી.
રિયાન રોટલી દેવા આવ્યા ને?
હાલ લે, હા
હે જા રોટલી દે હાલે હાલે મમ દે તો જા. અહીંયા આવી એમ કે અમારે રિયાન જો રિયાન હાથ કરે જો અહીંયા આ જાય એમ કે જો.
અહીં લે, અહીં લે, હાથ કર. હાલ
રિયાન હિન્દી બોલા કે તું? એ મીડલી એમ કે.
હે
હા કેતો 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 મીડલી કેતો કેતો ખરો હવે બોલતો ખરો રિયાન મીંડલી મમ ખવાય એમ કે.
નીંદ લી. હે
જો અમારે રિયાન ને છે ને એવું બોલતા આવડે.
જો એની ભાષા હે ને તો રિયાનને હે ને અમારે એવું છે, તમારે ખાતા ખાતા હે ને હવે અમારે એટલે પૂગ્યું છે, એટલું બધું ખાઈ લી, આપણે તો બધું ખાઈ લીધું છે, તો ખાલી કરી નાખ્યું બધું. નટરાજ એક જ ખાય છે હવે.
મેં પહેલા જમવા બેઠી એટલે પહેલા ખાઈ લીધું, મારે થોડુંક મોડું થયું, હું પાછળ બેઠો.
હા, એને એવું કામ કરશે. મિની જો જાય છે કે રિયાન હવે મિની પાસે. શું કે શું કે મિંદી મિની પણ ભાગે હે, જો રોટલી આપી હે ને ખાય હે. જો જો મિની વજી હે, ગાડી નેઠે વજી. તો રિયાનભાઈ છે ને મિની પાછળ પડી ગયા હે. જો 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 મિની જોવે હે તો
એમ કેમ જોવા તો બતાડા પણ
જોઈ લે. જો રિયાનભાઈ મિની તો લુગડા હરખા કરી નાખ્યા હે. આમ તો જો મિની તો આયા છે, રિયાનભાઈ આયા બળ કરે હે, લુગડા બગાડ નાખ્યા.
ભાઈ
આમ જો લ્યો જો આમ જો લુગડા ની જો ઘાણી કરી નાખે.
કપડા જો તારા પેલા શું તું જો લુગડા જો પેલા જો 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 બગડા
લુગડા આ લુગડા કેમ બગાડ્યા? ખર નાખ ખરખા કરી નાખ. આ લુગડા હરખા કર, બગાડ નાખ્યા.
જો જો બગડા હરખા કે નહીં
રિયાનભાઈ ને અમારે આવા ખેલ ચાલુ છે. તો આમ જો આમ જો ખાવાય મીડો પાછો. આમ જો
ઢોળાય જમ જમ ઢોળાય ગયું
મગ બાફેલા હતા તો રિયાનભાઈ પાણી પી ગયા તો ઢોળી નાખ્યું. તો રિયાનભાઈ હે આખા દિન બે જોડી લુગડા બદલાવે. જો આમ જો તો લુગડા તો જો બગાડ. તો સારું હાલો, તો જો અમારે રિયાનભાઈ આવા નાટક છે. તમે ઘણા ખરા કમેન્ટ કરતા હોય કે અમારે રિયાનભાઈ રમે નહીં બતાવો, તો રિયાનભાઈ તો આવી રીતે બધું શોભન કરતા હોય.
ખાય તો લેવા દે, ખાય તો લેવા દે, જા જોઈએ જરી
હમણાં થોડીક વાર પહેલા જ તે આપણે નાઈન હું રહેવા અને જાગ્યા, એટલી વારમાં એક કપડાં બગાડ્યા હે. હવે હાથ થાય ને તો એક જોડી હજી બગાડ નાખશે. અમે મેં તો જમી લીધું હે, નટરાજ જમે છે, પછી વાસણ ઉટકશું અને પછી અમારે કામકાજ રિયાનભાઈનું, બાકી કાંઈ કામ ન હોય અમારે. સારું હાલો ફેમિલી, મળી આગળ.
જમીન પછી આપણે આવતા હતા દુકાને, તો જો હાંજ પડવા આવી છે. જો અમારે કેવલ ને મિતાલી બેન ભણીને આવતા હતા. કા મિતાલી બેન આવે એટલે સીધું અમારે જો ભાગ શરૂ જ હોય. બાજુમાં મારે શેરડી ખાય છે અમારે રિયાનભાઈ, શેરડી ખાય. કાં રિયાનભાઈ? હે રિયાનભાઈ કેમ ખાવડા? સમજો સમજો ડબ્બીને ખાય. તમે આવે રિયાનભાઈ શેરડી ખાય છે. અમારે કેવલભાઈ શું ખાય? કેવલ તું શું ખા ભાઈ? તું શું ખા? કેવલભાઈ જો ભાગ ખાઈને કાવીએ. ઓહો પેંડો હવે તો રિયાનભાઈ મારો પેંડો ખાય છે. બધા છે ને હવે મેં કહું કે સબ ભણીને આવે એટલે થોડો ઘણો કાંઈક નાસ્તો કરતા હોય. નહીં તો જો અમારે હાલનો ટાઈમ થઈ ગયો એટલે બકાલાનું હોય ને કાં અમારે
હા, અમારે તો શું હોય, હાથ પડે ને
તો કેમ હા આમ કેમ બેસી ખૂણામાં આમ થોડીક પાછળ બેઠી
આ દી હમો પડે એટલે મારે આમ આમ ભરીને બેહું ને તો એ ઘડીએ ઘડીએ મારે આમ આમ માખી પીવાય.
કેવું છે? સાચી વાત છે, સૂર્યપ્રકાશ આંખમાં પડે. જો મસ્ત મજાની સપટી લાવ્યા છે આપણે જોરદાર.
હા,
આ અત્યારે આવે શિયાળામાં જ હોય કે બારે માસનું હોય.
બારે માસનો શિયાળે જ
જો આવી રીતના દાણા હોય અમારે, આવી રીતે શાક કરવાનું. અમુક કેમ કહે કે તમે આ પાંદડા નાખ્યા, પણ અમારે પાંદડા મસ્ત મજા આવે, કેમ લાગે? તો પાંદડા કેમ નાખવાના
બધે. આ દેશી વાલોળ કહેવાય, આ દાણિયા નો કહેવાય.
એવું છે, એટલે પાંદડા નાખવાનું સડી જાય કા ટેસ્ટ સારો આવે ને એનો.
આનો આનો ટેસ્ટ મજા આવે, અલગ જ મજા આવે ખાવાની.
વીડિયો ઉતારીને તમારે રિયાનભાઈ તો સાંભળો ભાઈ. રિયાનભાઈ શું સાંભળો? વાહ ભાઈ કેમ આવે?
હે ભાઈ, જો કેવલનું ચપ્પલ પહેરે જો. સારું હાલો, તો નીતુ એનું કામ કરશે ને આપણે આપણું કામ કરવાનું છે.
જો આપણે વાલળ ખૂટતા હતા અને શાક પણ મૂકી દીધું છે. સરસ મજાનું તેલ મરચું નાખીને શાક હડોવીને મૂકવાનું હોય, સાદું અને સિમ્પલ. તો જો ફટાફટ મૂકી દીધું છે અને દી હાથમાં આવી ગયો છે, અંધારું જેવું તેવું થઈ ગયું છે. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો. તો સારું હાલો, તો આ વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.